રાધનપુર ખાતે આવેલા શ્રી આંજણા ચૌધરી સમાજના ચોવીસમાં સમૂહલગ્નમાં મહોત્સવ યોજાયો હતો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ આદેશ વિદ્યાલય ખાતે શ્રી આંજણા ચૌધરી સમાજના ચોવીસમાં સમૂહલગ્ન મહોત્સવ યોજાયો છે. એ પ્રસંગે એકતાલીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી અને મહંત શ્રી ગોવિંદપુરી ગુરુ ચેતનપુરી અને આ પ્રસંગે શ્રી આંજણા ચૌધરી સમાજના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી આંજણા ચૌધરી સમાજના સમૂહ લગ્નોત્સવમાં સમિતિના પ્રમુખ અને તાલુકા ભાજપના મહામંત્રી જયસંગભાઈ રામભાઈ ચૌધરી અને મંત્રી શ્રી દેવશીભાઈ ચૌધરી અને એડિટર શ્રી હરેશભાઈ ચૌધરી અને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ રાધનપુર પ્રમુખ અને મંત્રી શ્રી અને સભ્ય અને શ્રી આંજણા યુવક મંડળ રાધનપુર અને કારોબારીના સભ્યો અને શ્રી આદર્શ વિદ્યાલયના સંકુલના રાધનપુર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વીસ હજાર જેવા આંજણા ચૌધરી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વર્ષની અંદર સમાજને ત્રણ જ દિવસે લગ્ન થાય, અલગ અલગ સિઝનમાં અને સમાજની ભવ્ય વાડી આધુનિક બને અને સમાજની અંદરથી કુરિવાજો દૂર થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું.
કમ્પ્યુટરમાં એસી રૂમમાં બેસીને પણ આ ધંધો થઈ શકશે. એક એક હજાર હજાર લોકો જે હજાર હજાર ગાય કે ભેંસો એમાં બબ્બે જણા ખાલી કામ કરી શકે. એ ટેકનોલોજી હવે થઈ રહી છે ને વાયેબલ છે. હું તમને એટલા માટે વાયેબલ કહું છું કે આખી દુનિયામાં અને ભારતમાં, ભારતની અંદર આખા દેશમાં એક લીટરના ચાલીસથી ઓછા રૂપિયા છે. હું હમણાં મધ્યપ્રદેશ ગયો તો સત્રીસ રૂપિયા લીટર દૂધ ત્યાં આગળ થાય છે. આપણા દેશમાં પણ ચાલીસથી ઓછા રૂપિયા દૂધ છે. એકમાત્ર આપણો જિલ્લો એટલે આપણો બનાસ ડેરીનો એરિયા છે કે જ્યાં સાઠથી સિત્તેર અને દૂધ ભેંસનું દૂધ હોય તો પંચોતેર રૂપિયા સુધી રૂપિયા મળવાની વ્યવસ્થા થાય છે. એટલે ડબલ રૂપિયા આપણને દૂધના મળી શકે છે. આ બહુ મોટી એક ક્રાંતિ છે. દેશમાં નથી, દુનિયામાં પણ ડેવલપ કન્ટ્રીમાં જે છે એમાં ચાલીસ પિસ્તાલીસ રૂપિયાથી વધારે કોઈ દેશમાં નથી. તો અહીંયા વાયબિલિટી આવી શકે. એ લોકોને જો વાયબિલિટી આવતી હોય મશીનની તો આપણે પણ થઈ શકે. તો જે ધંધા સિવાય ગામમાં છે, ખેતીનો ધંધો કરે છે, એમાં થોડી મહેનત આમાં તમે કરો. અને હવે દસ ભેંસો રાખો એવું નહીં, એમાંથી એક સારી રાખો, બે રાખો. હારી હોય નહીં વેચી દેવાનું એવું નહીં કરવાનું. હારી હોય કે આ તો લાખ રૂપિયા આવે છે વેચી દો, લઈ જશે, એવું નહીં. સારામાં સારું પશુ આપણે વેચાતું લઈને આપણે ત્યાં એને ડેવલપ કરવાનું કામ કરવું, એ તમને અનેક ઘણા પૈસા આપવાનું કામ કરશે.
અમારે ચોવીસ વર્ષ થયા, આ ચોવીસમો સમૂહ વર્ષ.
લગ્ન ઉત્સવ છે ચોવીસ વર્ષથી, તો ચોવીસ વર્ષ પહેલાં કર્યા અને આજે કર્યા એમાં સતત ને સતત અમે સુધારો કરતા જ અને સંખ્યા પણ અમારી વધતી જાય છે. સંખ્યા અમારી વધતી જાય છે. સમાજ અમારો એક તાંતણે આજે બધા આખા ગુજરાતમાં બધા નોકરિયાત વર્ગ, બીજા ધંધા અર્થે બધા હોય છે, પણ આ દિવસ એવો અમારો સમૂહ લગ્ન હોય છે કે દરેક દરેક ધંધા બંધ કરી ત્યાંથી અને આવી જતા હોય છે. અને બહુ સમૂહમાં મને એકતા જોડાય, સમૂહથી બહુ એકતા આવે છે સમાજની, અને સમાજ એક ભાણે જમે છે. આજે વીસ હજાર લોકો એક ભાણે જમે છે અને આનંદથી આનંદ ઉત્સવથી આ વરઘડિયાને પણ દરેકને અમે શુભેચ્છા પાઠવા છે.
Bureau report, Janadesh news.